હા, અમારી માટે એક વસ્તુ સારી છે. શીતલબેન જતીનભાઈ, અટક શું કીધું સાહેબ?
કાવા.
કાવર.
કઈ જગ્યાએથી આવો છો આપણે?
અમે સરા ગામથી, મૂડી તાલુકાનું, સુરેન્દ્રનગર જિલ્લો.
મૂડી તાલુકા. ઓકે, લગ્ન કેટલા વર્ષ થયેલા?
4.
4 વર્ષ.
કેટલાક ડૉક્ટર બતાવ્યું?
3થી 4.
શું કહેતા બધા?
પીસીઓડીની તકલીફ.
પીસીઓડીની તકલીફ.
હા.
તમારે કેટલા વિઝિટ છે અહીંયા?
બીજી.
બીજી વિઝિટ છે. જો તમે પહેલી વિઝિટમાં આવ્યા, આપણે નળીને રિપોર્ટ કર્યો, બરાબર?
હા.
આજે જો પટ્ટી પોઝિટિવ લઈને આવ્યા છો અને અમે જો સ્ટાર્ટિંગ ફેઝ છે, બરાબર?
હા.
હજી આપણે રિપોર્ટ કરાયો બીટા એચસીજી.
હા.
બીટા એચસીજી જો 5 કરતાં વધારે હોય ને તો પોઝિટિવ કહેવાય. તમારે છે 1267, એટલે કે 1267, બરાબર? એટલે 100% પ્રેગ્નન્સી પોઝિટિવ છે. હજી સ્ટાર્ટિંગ ફેઝ છે, બરાબર?
હા.
તમારી જેવાને જો પીસીઓડીમાં રિઝલ્ટ મળતું હોય તો બીજાને છેલ્લે આપશો?
હા.
હા.
શું કહેશો?
અહીંયા જવા એકવાર મુલાકાત લો.
એક વખત મુલાકાત, જો સાહેબની મહેનત અને તમારી મહેનત
હા.
હા, રિઝલ્ટ મળે.
રંગ લાવે તો રિઝલ્ટ મળે, બરાબર ને? ઓકે, જતીનભાઈ જો આજે ખુશ છે અને અમારા શીતલબેન ખુશ છે, બરાબર?
હા.
હા.
ઓકે સાહેબ, બીજું વિડીયો મૂકતો વાંધો નહીં ને?
કઈ વાંધો નહીં.
નહીં નહીં નહીં.
ઓકે, સરસ.